આગળનું ભણતરનું શું કરું મને ચિંતા ત્યાં કરે મને ભણવાનો ખૂબ જ મને આમ મને ભણવામાં બહુ જ લગ્ન છે પણ અરે લે એમાં શું આ સ્કૂલ તો હું બનાવી દઈશ મારી પ્રજાના માટે બધું હું કરીશ પણ આગળ તારા માટે તારું નામ હું તો મારું નામ ઝવેર પટેલ કે આ પટેલનો દીકરો છું લેવા પટેલનો એટલે હારું તો તારે ભણવું હોય ને જ્યાં આગળ જતા ભાવનગર ભણવું હોય તો ભલે ગોવા હતી ભણવું હોય તો ભલે દીવ જ્યાં ભણવું હોય ને વિદેશમાં જવું હોય તારો બધોય ખર્ચો હવે પાલિતાણા સ્ટેટ ઉપાડશે હવે તારે ચિંતા કરવાની જરૂર નથી રાજાઓ કેવા તમે જુઓ એને જોયું એમાં હીરાની પરખ થઈ ગઈ અને મોતી હે અમોલ નંગ એક અમોલ નંગ પણ જો ઝવેરી તો કિંમત કર જાણીએ ઝવેરી હોય ને એ કિંમત કરી શકે આમાં વાતો માં એ છે હું અત્યારે જે વાતો કરી ઘણા થોડી અઘરી લાગે પણ સાચું ઘી અઘરું હોય એક કુંભાર ભગત પ્રજાપતિ ભગત ધૂળ ખાણ માં ધૂળ ખોદતા હતા ને તો ધૂળ ખોદતા હતા એમાંથી એક હીરો પથ્થર ચમકીલો પથ્થર એને તો ખબર કે હીરો છે તો ગળે બાંધી એમ કે ચમકીલો પથ્થર છે અને સારો લાગશે એમ એને હવે ઝવેરી હોય તો હીરા ને ઓળખી હે ને એટલે ઈ હીરો બાંધેલો ને એ માથે માટી ગધેડા ને કુંભાર ભગત આયલા જાય પ્રજાપતિ એમાં ઝવેરી સામો આયલો આવે રસ્તો હોય ને ઝવેરી નજર પડી એ તો ઓળખી ગયો જોઈને આ લાખ નો હીરો આના ગધેડાને ગળે બાંધ્યો એ કીધું એ ભગત કુમાર ભગત કે હા આ ગધેડાને ગળે હું બાંધ્યું કે એ તો મને ચમકીલા પથ્થર જેવું જીડ્યું ને બહુ સારું લાગે હોત મેં બાંધી દીધું કે ચમકીલો પથ્થર વેસવો છે કે હા પૈસા દીધો તો વેસવો કેટલા લેવા સો રૂપિયા સો રૂપિયા નો હવે ચમકીલો પથ્થર છે આમાં થોડો કઈ હીરો છે તું સો રૂપિયા સો રૂપિયા એમ કે આને ખબર નથી પડવા દેવી લઈ લો હવા લાખનો હીરો સો રૂપિયા એ કે સો રૂપિયા નહીં કે તો ત્રીસ રૂપિયા આપું નથી દેવો ચાલી આપું નથી દેવો પચાસ આપું નથી દેવો નેવું રૂપિયાએ પૂગ્યું અને છેવટે હાલતો થઈ ગયો ઓલો ઓલો ઝવેરી આમ હાલતો થઈ ગયો કુંભાર ભગત આમ નથી દેવા હોય કે ભલે ને આવો ચમકેલો એવો હરો હો પૂરા ત્યો દેવો ઓલાનું શું થયું મારાજ ગામનો છે હાજે પાછો જાય બાકી એને હોય પૂરા દેવા નથી એવો એનો વિચાર આવ્યો આને કઈ ખબર નથી એ હાલતો થઈ ગયો ને આ બીજો ઝવેરી આને આવ્યો આવતો એ ભાડ ગયો એટલે આ હું એ કે પથ્થર છે ચમકીલો વેસવો છે એ પરખી ગયો તો હવા લાખનો હીરો છે ઈ કે વેસવો છે ને હા કેટલા લેવા દઉં જો આવ્યો જાય જો ઓલો આવ્યો જાય ને હું માગ્યો મારે થી નીચે લેવાના થતા નથી એ કે નહીં પંચાણું પંચાણુ પંચાણુને પૂરેપૂરા હો દેવો હોય તો જ તો કે આલે હોય નહીં ખબર હતી હવા લાખ નો હીરો છે હો રૂપિયા દઈને ઓલા લઈ લીધો ઓલો તો લઈને વી ગયો બધું પતી ગયો ઓલો ઝવેરી ઘરે ગયો ને એને ખબર પડી કે બીજા એ હવા લાખ નો હીરો ઓલા પાસે હોર રૂપિયામાં લઈ લીધો તો ખાધા પાણી એનો પીધો સીધો એના ફળિયામાં કુંભાર ભગતના ફળિયામાં હળી કાઢી હાફ તો હાફ તો જઈને કે બુદ્ધિ જેવો સાટો છે કે નહીં કે કા કે હવા લાખ નો હીરો હતો હવા લાખ નો સો રૂપિયા બોલા ઝવેરી દઈ દીધો બુદ્ધિ નથી તને બુદ્ધિ તા ગધેડો ફળિયા માં તો એ બોલ્યો કે તું બુદ્ધિ વગરનો છો ઈ પ્રજાપતિ તેને ઓળખતો નતો કે આ હીરો છે એનો માટી પારખવાનો ધંધો છે તારો જવેરી છો તારો હીરાનો ધંધો એ માટી પારખી દે કે આ માટીમાંથી હું બને આમાંથી હું બને પણ ગધેડો કે બુદ્ધિ વગરનો તું છો કે હો પુરાય નો દીધા ને હવા લાખ નો હીરો જવા દીધો એમ જે પરખતા હોય એ જવા કિંમત નો કરે ને એની જ વાત હોય એના પરખતા હોય કઈ લેવા દેવા નો પરિલેજ માંથી પગાર કાઢી અંગૂઠા ના આંગળી વચ્ચે હીરા ને લઈને પાછો મોજરી નાખી દીધો પગ અને હાલી ગઈ કામે ગઈ આખો થી કામ કર્યું હાંજે ઘરે ગઈ પણ ઘરે હાંજે જતી હતી ત્યાં ઝવેરી દુકાન પાસે નીકળી થયું ચમકીલો પથ્થર છે પણ હવે હીરો હોય પાકી ખબર નથી પણ પૂછી તો લો

આલે નથ જોતો હીરો આમ કરીને હેઠો પછાડ્યો ને તો ફાટી ગયો બે ભાગ થઈ ગયા ઝવેરી ઊભો થઈ ગયો કે હું મારો મારો અનુભવ હિતેર વરહનો થયો છું હું મારી આંખ ફરેતા કહી દઉં કે આ હીરાનું આટલું મૂલ્ય છે અને મારે પરખવામાં ફેર પડ્યો આજ પહેલી વાર કારણ કે હાચો હીરો કોઈ ઘણ મારો તો એ ફાટે નહીં અને આ તો ફાટી ગયો એટલે એટલે એનો અર્થ એવો થયો કે હાચો નથી તો નથી તો મને હાચો લાગ્યો તો હવે મારે આ ધંધો મુક દેવો જોઈએ મારા પારખવામાં ફેર પડી ગયો એનું કારણ શું આ તો કવિની કલ્પના છે સાંભળજો માણને સમજાવવા બધું અને તઈ કીધું કે આ હીરો ફાટી કેમ ગયો તઈ હીરો બોલ્યો સાંભળજો કે એય જવેરી હાંભળી લે ચેરી લે પગતર દિયો તાતે ઘટ્યો નમાન ચેરી એટલે દાસી દાસી એ પગ પગનાય મોજડીમાં નાખ્યો તો મને મનવાય નહોતું ઈ મને ઓળખતી નથી એની પાસે મારી શું કિંમત હોય ચેરી લે પગતર દિયો તાતે ઘટ્યો ન માન પણ તું જાનનહાર ન અજાન ફો તાતે હિયો ફટાન તું મને ઓળખે છે ને ઘા કરી દીધો એટલે મારું હયું ફાટી ગયું છે ભલા માણસ જે ઓળખતા હોય ઘા કરી દે ને આનામાં કાઈ નથી અને ફલાણાની હારે આપણી ગણતરી કરે ને ત્યારે દુખ થાય બાકી નો ઓળખતા હોય તો ભલે મોજડીમાં નાખીને ફરે એને ક્યાં લેવા દેવા છે એટલે અહીંયા કુંવર અંજની નો કોપીઓ રાવણ રાજ એમાં મરેલી ઉપર આજ ધાના રામો ધ એટલે તા થોડીયા પાંજરાવાળા હાંકળ લેતી ભાગ સુટ્યા પાક કામળ પાકિયા હાથ ભાગને ઝૂટાલી કામુ ડાળા પાછો તા બેના તા નાચ માન કેતા તમે કા કા ડાળા ફાળા ટેબવાળા હлле કાળા મેર કાળા માળા વાળા વેગા કાળા રગતાળા પૂર ઓડાળા બુ પેડા માહે વાડળાના નોર ફડે પાડે તાલી બંદુકાળી નાજારાનોર આ

समरोली वाड़ा की रही थी मैं भी का पता लग जाए का लगी आती है का गोरंग लगी उसे भी का मेरिकन खड़ी का जो पाना चला जो पाला दिया पाल खड़ी का डाले डाले मैं तो नीचे कोर जंद लग बाला हम जंद जंद जाया और वह मानु वह जंद मसाया इंसान पति का तो बाली बोक इधर के वह मेरे पास घर पे जा बाला काया तीन हान नागरी जाके आगे आगे ने वह बुलाये बुतेरी परी परे वाले वाले मुड़ बाला बाला माता संगते बोलो या

ઓાયે સૂરજ દે સલમાજિલો બોલે સૂરજ દે સલમા

तो प्रेमी हो जानेजाणे प्रेमी लाइ जीव हले हो पावे थि सत